એ મંગા, જવા દે જવા દે, દુષ્ટ મનુષ્ય વયા.
એ ભાઈ જવા દે એટલે કે મફત પેલા ગોટા ખાઈ ગયો તારો પેલો મંડળી વાળો ભાઈબંધ ગયો, આયો પૈસા લઈ.
એ વિચિત્ર પ્રાણી, અમે
એ વિચિત્ર પાણી પૈસા તો પૈસા ના ધણી હું છું
જો અભળ, અમે બહુ રૂપિયા નહીં, અમે યમલોક થી આયા. પેલા મારા પ્રભુ હતા, યમરાજા હતા, યમરાજા.
એટલે હમણાં તારા પૈસા લઈને હજુ આયા ને એટલે ફરાર થઈ ગયો. તારો મન નાટક મંડળી વાળો તો ફરાર થઈ ગયો, તો દેખાતું નહીં હોય તોય ચેટો જતો રહ્યો છે.
એટલે અમારી હાલ શક્તિ છીનવાઈ જઈએ ને એના કારણે, નકર તને ત્યાં ઓમ કરીને ચકલી બનાવી દઈએ.
શક્તિવાળી પૈસા કાઢ, પૈસા ના હવે પછી મારા તને ઘેર લઈ જવું પડશે. તારા પૈસા જોવી, પૈસા છે વાત નહીં, નકા ઉકળતું તેડ્યું ને ગોટાની હું આખું તારે આખું આ માથું ડોબો રે પાછો.
લે મંગા, ગોટા બનાવજે.
કેટલા બનાવું?
એ 250.
આ બનાવું હેડ પૈસા ખાતો નહીં હો.
અત્યારે બેટા તમારે જેટલું બોલવું એટલું બોલો, પણ એક વખત ઉપર આવો તમને આખા તેલમાં ના ડબોળું તો મારું નામે ચિત્રગુપ્ત નહીં.
ગરમા ગરમ ગોટા, ગરમા ગરમ ગોટા,
અને ભોડું તો પેલું તારું મોય નાખું વરાશ.
ગરમા ગરમ ગોટા, ગોળ ગોળ ગોટા, મંગાના ગોટા.
મંગાવો ખાવા બીજા હાડો.
એટલે ભાઈ ભાઈ પૈસા નહીં, હું મંગાવો મંગાવો કરી તાણ
હો, અલ્યા મને ના ઓળશો?
તને ઓળખી હું કરવું, મને કોઈ ઓળખતું નહીં નાખા.
અલ્યા હું તમારો પ્રભુ.
પ્રભુ
હા ચિત્રગુપ્ત, તમે ઓળખો તો ખરા, પૈસા લઈને આવ્યો.
આ ચમ આવા હું વેગ કરી દીધા તમે?
અલ્યા
તમારો રંગ બદલી નાખ્યો પૃથ્વી લોક વાળો.
હું મારો વેહ બદલું, તમને એટલી ખબર ના પડી કે કૂતરો આ બાજુ ભવિષ્ય મને જ ભહતો હોય તો જઈને ભીખ માજી અને પૈસા લાયો.
એ વાત સાચી પ્રભુ.
હા ચિત્રગુપ્ત,
આ પૃથ્વી લોક ઉપર આવીને એક વાત જાણવા મળી, તમે ઓરિજિનલ નહીં પણ રંગ બદલીને કલર બતાવો ને દુનિયાના, તો તમારા કલર વેચોય બજારમાં અને પૈસા મળી.
હા તો હારા લાગો. હા
અને જો ભોળા સીધા સાદા રહ્યા તો પૃથ્વી લોકમાં કોઈ ગણાય નહીં કે આપણી કોઈ વેલ્યુ ના રહે, તો ખબર પડી જઈ.
ભાઈ ગો તો મર્યા, પડી જઈ પડી જઈ મર્યા. લ્યો ભાઈ તમારા પૈસા લ્યો.
લાવજો, હું એના મોઢા ઉપર મારું. 100, 200, 300, 400, 500.
બોલો કાકા, તમે કેટલા ગોટા બનાવો?
ઓળશા
એટલે વેચ બદલી નાખ્યો પાછો 2 રૂપિયા.
હા ભાઈ, અમે બહુ રૂપિયા લે, તારા પૈસા પકડ
પૈસા લા 600 પૂરા જોઈ મારા.
લે. 1, 2, 3, 4, 5, 6 થઈ ગયા.
લાવ લાવ લાવ, ગણાઈ ગયા લાવ.
ચિત્રગુપ્ત, હવે આપડે હડો.
પ્રભુ,
હડો ને આ હવે ગયો તે ફરશો ને એક નકર મારી મારી ગયો તળિયા તોડી નાખી. આવા વેશ ધારણ કરીને ફરશો ને. મજૂરી કરો મજૂરી, પૈસા કમાવા તો.
પ્રભુ આપડે તો શું કોમનું હો કયો? લે રાસ લે,
રાસ રાસ છે.
હાલ્યા
પણ આપડા તમારો વસ્ત્રો તો જે
વસ્ત્રો જ એક ઠકવાણો મેલીને આવ્યો. હડો લ્યા.
લે હેડો, પેલા એ લેવા પડશે. હેડો.
હા, બચી ગયો. આ યમરાજ ને તો જબરજસ્ત વાહન પડે. એમાં પેલો યમરાજ જાડો ભૂમ હતો ને ડેકા જેવો, એ મારો બેટો નતો થાકતો. ચિત્રગુપ્ત તો હોફા મંડે, પણ મુકો ચોક ભવાઈ વાળા નકલી છે, પણ આ તો અસલી નીકળ્યા. સારું કર્યું આ હું પોથી લઈ લીધી તે મારો જીવ બચી ગયો. પોથી આલવી ને જો પોથી આલી તો હું ગયો, મારો જીવ નહીં રે. પોથી તો હવે ચોક મેકી દે ભાઈ ઠેકોણા, નકા યમરાજ ને શ્યાલ નહીં મેલી મારા બેટા. ચેડી ચેડી આવી મી આપણા ચોક અંતાર દઉં. વાય ઘાલ દો વાય તો યમરાજ ના બા. આ પોથી નહીં અંતારી, મારો જીવ અંતાર્યો. અને યમરાજ ને કે પોથી લેતા લેતા જો તમને આલુ, તમે હાથમાં આવો તાણી હું આલુ તમને. હંતાતું ફરવું પડશે ગામમાં, નકર જો ભેટારો થયો તો તરત બહાર પોથી તો માગશી જ, જપ નહીં ખોય.
ચિત્રગુપ્ત, હવે થાક બહુ લાગ્યો છે,
જે પ્રભુ, થાક લાગ્યો, હવે આરામ કક્ષ તરફ જવું પડશે.
પણ ફરે મેળ નહીં આવે.
પ્રભુ, આ જોવા તમે પૃથ્વીલોકના મનુષ્ય કરતા તો કૂતરો હારો હી, આપણને ઓળખીને ભહી હી.
હા,
જુઓ, બંધ થઈ જા, બંધ.
એ આપણો અવાજ ના વાપર્યો,
આખી જો અત્યારે તો શક્તિ બધી જતી રહી હો બધો.
પણ આપણા હવે ફરે મેળ નહીં આવે. પેલી પોથી ગોતવી પડશે,
સાચી વાત છે. પેલા આપણે મહેશ પુત્ર વાળા એરિયામાં જવું પડશે.
નકા નકા આપણે ઉપર જવાબ હું આલીશું?
લે હડો હડો, એ તરફ પ્રસ્થાન કરો પ્રભુજી.
આ ઘુમરાએ મને આજ બહુ કડક કરી દીધું. મને શું આમ થાય છે, મારો ભૂ થવાતું નહીં. મારા ઘેર જવું પણ શીખર ચિયો રસ્તો છે ઘેર જવાનો. મને કોઈ ઘેર મૂકવા આવે સાહેબ,
પ્રભુ પ્રભુ, આ
હા હા
કોક ઘેર
બાજુ આ પેલો જ છે વિચિત્ર આત્મા, પેલી આપણી પોથી લઈને જતી રહી હતી એ
મને કોક લેવા આવે.
હા, એ જ છે આત્મા.
કયા પ્રકારનું પ્રાણી છે એ જ ખબર નહીં પડતી.
મને કોક રેલવે ગાડી મંગાવ, મારે ઘેર જવું.
ગાડી તો અમે તને હવે લઈ જાવ.
રેલવે મંગાવો.
ગાડી નહીં, તને તો પાડા ઉપર લઈ જવાનો. પાડા ઉપર, પાડા ઉપર.
અલે
લે હેડ બોધા.
કોણ હો તમે?
ખબર છે કે યમરાજા છે. અરે
અલે લોચા મારે તો હું પણ તમને નહીં ઓળખતો.
એટલે આ ઓળખાણ અમારી હાલવાની ના હોય, અમન લોકો જોયું ને એટલે ઓળખી જ જોય.
પેલું ગીત વાપર્યું તમે, એ રનુજ મનડો મોયો રમા પીર, રનુજ મનડો મોયો.
તારા જેવા દારૂડિયાના મુઢે રોમાપીનો ગીતો ના શોભી. તું સોનો મોનો પોથી હાલવાન કર અમારો. લાય
પોથી હાલ એટલે અમારે તને ગાડીમાં હારી બેહારીએ એટલે પછી ઈકન મંડળો મોરાઈએ તારો હેડો.
હની પોથી
પેલી લઈ ગયા તા ઈરી.
પેલી ચોપડી લાલ.
હા
ઓ પણ તો નહીં આલું, આજે નહીં આલું, કાલે નહીં આલું.
હે
હાલ દેજે હો પ્રભુ, તમે મને રજા આલો ખાલી. મને એકી ગદ્દે ભોડું ફોડીને ભોય નાખી દઉં.
મહારાજ આ ચિત્ર પ્રકૃત ને રજા આલો તો મને રજા આલો, એના અમૂલ લડવાની.
ચિત્ર પ્રકુટ નહીં, ચિત્રગુપ્ત.
ચિત્રગુપ્ત
ચિત્રગુપ્ત મારે લડવું છે મહારાજ, રજા આલો.
તમે નહીં લડી શકો માણસ
કેમ મહારાજ?
એમ.
તને હું ચપટી વગાડું ને તોય ચકલી બનાવી દઉં.
ચકલી તો બનેલા જ છીએ મેં, દારૂ ગેલે ચકલી જ જોઈએ.
ચિત્રગુપ્ત વાનું કોક કરો, નકર આ દારૂડિયો પોથી નહીં આલે ને તો આપણે વાનો જીવ લઈને કેવી રીતના જાવ?
પ્રભુ એના આપણે આપણી વાણીથી સમજાવવો પડશે.
હા ચિત્રગુપ્ત, આપણી વાણી પણ વાણી સમજાવો, તમે તો સમજો કે
સમજાઈએ સમજાઈએ. એ જો તું અમન પોથી હાલ દે, એવું હોય તો હું તારા પગે પડું ભાઈ.
હું છે? હા,
આ આવી વાણી
હાલ દે યાર.
ના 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 ના, પગે નહીં પડો.
જો આ પૃથ્વી લોક ઉપર એક નિયમ હોય, લોકોને વતાવાના દોત બીજા હોય ને ચાબવાના બીજા હોય, એટલે કપટ કરતા શીખવું પડે. પૃથ્વી લોક ઉપર રહેવું છે તો કપટ કરવું જ પડશે.
પેલો હેડ્યો.
અલ્યા મારા ટાઈમ નહીં, લોકો હેરાન કરો.
ટાઈમ તો પછી નક્કી કરીએ અમે, હું નક્કી કરું ઉપર લઈ જવામાં.
તારો ટાઈમ નક્કી જ છે
નક્કી નહીં, મારે જીવવાનું છે, મારે મરવાનું નહીં.
પ્રભુ.
હા ચિત્રગુપ્ત,
મને મરવાની બીક તો લાગે જ છે
હું ગોઠવો લે બે જણા વાપડો, તમારા પોથી લેવો તો મને વચન આલો કે હું હો વર જીવું અને આજના પીવું ને જલસા કરું. હું હો કોવા જતો પણ મારો હો વર પૂરો કરો એવું વચન આલો તો હું પોથી આલ દઉં.
પ્રભુ.
હા ચિત્રગુપ્ત,
આ તો બહુ મોટી દુવિધામાં નાખી દીધા આપણને.
ઓમે તાન દુવિધામાં હેડેલા છે ને યમરાજા.
વચન તમે આલશો તો લોચા પડી જાય, વચન આલશો તો યમલોકમાં જઈને વિધાતાને તમે શું કહેો?
હે પણ બી પોથી તો લાવો, બીજાને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, બીજા 4-5 નો.
તમે યાર ઘૂંચપૂછ બહુ કરો છો. મને જવાબ આલો, મને વચન આલો, મારો હો વર પૂરો કરો યમરાજ.
હાલ દઉં તાન.
આપણો વચન આલો પણ શિવરીત કે તું દારૂ બંધ કરી દઈ તો એવું કયો, જો મોનત બરોબર ને પછી આલ દેજો.
હા હા, ભાઈ મનુષ્ય, તું દારૂ બંધ કર દે ને તો હાલ દઉં તને વચન.
બોલો યમરાજ. દારૂ? દારૂ તો હું આજે બંધ નહીં કરું, કાલે બંધ નહીં કરું. તમારે પીવો થોડો માંગા
આ જોવો પ્રભુ, આ પૃથ્વીનો લોક કેટલો નાલાયક છે.
આજનો ચાહે
આપણને દારૂ પીવા લઈ જઈ. હો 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 હો,
પીવા પી ખજૂરી પીવી કે દેશી?
આ કયું મદિરા પાન છે પ્રભુ?
એ કઈ અમારે પીવું નહીં ચિત્રગુપ્ત.
હા પ્રભુ,
હવે ટાઈમ વધારે થઈ જાય છે અને પોથી લેવી પડશે.
હાલ દો તાર વચન, બીજું હું.
આયુષ્માન દીકરા.
કેટલા વાર જીવે સાચું બોલો, કેટલા વાર?
હે, એ તો નક્કી પછી અમે ઉપર જઈને કરશું, પેલા પોથી લેતા આવો.
તો પોતે આજે ને મારા કાલે ને મારા મુજબ જાઓ.
પ્રભુ એ ભોરે ભોરે પ્રભુ, તમે હાલ દો વચન. આ મનુષ્ય એમને એમ નહીં મોની, ઈવાનો કોક સ્વાર્થ હશે ને તો જ તમારું કામ કરશી, નકર નહીં કરી. તમને અનુભવ થયા નહીં આટલા બધા?
પણ જેટલું વધારે જીવશે એટલું દશી થાય.
એ તો હવે કુદરત ન જોવાનું, આપણે જઈને કહી દેવું.
100 વર્ષ જીવશે તો લાવો પોથી લાવો હડો.
હાલો માંગા, હાલો મારી મિત્રતા કરો તમે.
હેડ, આ લઈ લે તારું યંત્ર.
સાયકલ યંત્ર લઈ લો.
હા ભોરે મુલાય.
અરે તું છો ચલાવે ચિત્ર પ્રકૃત ઓમાય તું
હે ઓય, ચિત્ર પ્રકુટ નહીં, ચિત્ર ગુપ્ત.
ચિત્રગુપ્ત
ચિત્ર ક્ષમા કરો મહારાજ. ઓ મહારાજ,
ક્ષમા તો ચાંદાય કર્યા તમને.
અરે મહારાજ પીવું છે
નહીં પીવું ભાઈ હો અમાર તો.
તો જા દો. હું કર પોથી તમારી પડી, હું જોઈ હંતાડી. હલો,
ખતરનાક મનુષ્ય હો પ્રભુ, ગોળા ઉપર તો
આ પૃથ્વીના ગોળા ઉપર જેટલો મનુષ્ય છે બહુ છે, કઠિન છે, પોતાના સ્વાર્થ ખાતર જીવી છે.
એમાં મહારાજ મહારાજ આવો તો છેલ્લા 40% જેવા અહીંયા પૃથ્વી પર.
આઈ ગયું.
વાયફારા હું લેતા હો.
બોલો ચિત્રગુપ્ત.
આ પોથી લઈને આવશે કે નહીં?
શિખર વળ્યો છે.
લે મહારાજ, સુખ શાંતિ થઈ. <laughs> હું હો વર્ષ ખૂબ ખૂબ આભાર તમારા બેનો. શંકર તમે બે બે એક જેવા નમૂના લાગો હો.
પ્રભુ અનર્થ થઈ ગયો.
હા ચિત્રગુપ્ત, થઈ ગયો છે તાન.
વિધાતા આપણા બંનેથી બહુ નારાજ થઈ ગયો અહીં.
નારાજ થઈ ગયો નહીં, આપણને બોછી પેલા ઈકણ જાહો એટલે.
અને ઓને 100 વરાનું વરદાન આલ દીધું હો.
પણ ચિત્રગુપ્ત, ચિત્રગુપ્ત, આ પૃથ્વી પર મનુષ્ય તો જુઓ તમે,
સાચી વાત છે હો ભાઈ, બહુ લોભી કપટી ને આળસુ થઈ ગયો.
લાલચુ માણસ, લાલચુ માણસ છે.
આવજો તો રજા લઉં.
હા હા, લે ભાઈ રજા,
આબુ મહારાજ,
ના લ્યો હવે તો ફેર વારકા તમે લેવા આવશું. હવે
આબુ તારે શિરોન મગ ખવડાવવા આગળ જાય ને આબુ.
તું જાન ભાઈ.
99.99 વર્ષ જીવી લ્યો.
પ્રભુ, આ આપણે બે દાડા રહ્યા પૃથ્વીના ગોળા ઉપર, તો આપણને ચેવું ચેવું જોવા મળ્યું. હા, તો જે ભોળો હશી, જે હાચો હશી, યુવાનું તો શું થતું છે પ્રભુ?
મળ્યું જ ને.
મનુષ્ય જાતિ વિશાળ.
સાચી વાત છે. હડો તાર, આપણે જાહું હવે.
આવું હડો.
હડો તાર.